અમદાવાદમાં 5 દિવસીય દીક્ષા મહોત્સવના પાંચમા દિવસે 35 દીક્ષાર્થીઓએ દીક્ષા ગ્રહણ. અમદાવાદના 5 દિવસીય દીક્ષા મહોત્સવના આજે પાંચમા દિવસે એક સાથે 35 દીક્ષાર્થીએ દીક્ષા લીધી છે. ત્યારે 500 કરોડ રૂપિયાની સંપત્તિ ધરાવતા ભાવેશભાઈ ભંડારી અને તેમના પત્નીએ દીક્ષા લીધી છે. ભાવેશભાઈને દીક્ષાના મહાનાયક આચાર્ય યોગતિલક સુરેશ્વરજી મહારાજા દ્વારા રજોહરણ અર્પણ કરવામાં આવ્યું હતું. તમામ 35 મુમુક્ષુને આચાર્ય ભગવંત દ્વારા રજોહરણ અર્પણ કરાયું છે. તમામ મુમુક્ષુના ચહેરા ઉપર હરખનું મોજું ફરી વળ્યું છે. દરેક મુમુક્ષુ રજોહરણ પ્રાપ્ત કરીને ઉત્સાહભેર નૃત્ય કરી રહ્યા હતા. વિદ્યાર્થીઓ રિક્ષા લઈને તેમના ગુરુ ભગવાન પાસેથી આશીર્વાદ મેળવી પ્રદક્ષિણા કરી રહ્યા છે. તમામ સાધુ મુમુક્ષુએ અક્ષતથી વધાવી રહ્યા છે. તમામ નૂતન દીક્ષાર્થી સાધુ અને સાધ્વી ભગવંતોના આશીર્વાદ લઈ રહ્યા છે. ત્યારબાદ તેમના સંયમી નામકરણ થશે. નૂતન દીક્ષાર્થીઓનો લોચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાળની એક લટ રાખવામાં આવે છે, જેને આચાર્ય ભગવંત ખેંચી અને દૂર કરે છે, જેથી સાંસારિક મોહથી દૂર કરવામાં આવે છે. આ લોચ કાર્યક્રમ તમામ લોકોની હાજરીમાં પડદાથી ઢાંકીને કરવામાં આવ્યો હતો, કારણ કે જૈન ધર્મમાં સાધુ ભગવંતને સ્ત્રી દ્વારા અને સાધ્વી ભગવંતને પુરુષ દ્વારા સ્પર્શ કરી શકાતો નથી. આ ઉપરાંત સાધ્વી ભગવંતને ખુલ્લા માથે જોઈ શકાય નહીં, તેથી પડદો કરી અને લોચ કરવામાં આવી હતી. હવે થોડી વારમાં નૂતન દીક્ષાર્થીનું નામકરણ થશે. ગઈકાલે 21 એપ્રિલના રાજમાર્ગ ઉપર એક સાથે 35 મુમુક્ષુની ભવ્ય 7 કિલોમીટરની રથયાત્રા યોજાઈ હતી. તો 5 દિવસીય દીક્ષા મહોત્સવના ચોથા દિવસે મુમુક્ષુઓની શહેરમાં જાહેર માર્ગો ઉપર ભવ્ય રથયાત્રા યોજાઈ હતી, જેમાં દીક્ષા લેનાર 35 મુમુક્ષુ મોહ માયા મૂકી અને દીક્ષા લેતા પહેલા અંતિમવાર શણગાર સજ્યો હતો. 35 મુમુક્ષુ સહિત તેમના પરિવારજનો અને 400થી વધુ સાધુ સાધ્વીઓ ભવ્ય રથયાત્રામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગ ઉપર આ રથયાત્રામાં બેન્ડ વાજા, હાથી ઘોડા સહિત કેરળ પંજાબી નૃત્યનું શહેરવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.